અમદાવાદમાં રહેતા આરતીબહેન અને સંતોષભાઈ કરોડેએ કડી તાલુકાના અંતરિયાળ ધરમપુર ગામની સર્વોદય હાઈસ્કૂલમાં બાળ પુસ્તકાલય શરૂ કરાવ્યું છે. ગુજરાત સરકારના નિવૃત્ત શિક્ષણ ઉપસચિવ શ્રી સંતોષ કરોડે તથા તેમના ધર્મપત્ની શ્રીમતી આરતીબેન કરોડેએ પોતાની પાંત્રીસમી લગ્નતિથિ નિમિત્તે આ બાળ પુસ્તકાલય શરૂ કરાવડાવ્યું છે. તેમણે શાળાને પુસ્તકો મૂકવા માટે મોટી તિજોરી અને બાળલક્ષી એકસો પચાસ પુસ્તકો ભેટ આપ્યા છે. આ પુસ્તકાલયને આરતી સંતોષ કરોડે બાળ પુસ્તકાલય એવું નામ આપવામાં આવ્યું છે. આ પુસ્તક પ્રેમી દંપતીએ જણાવ્યું કે ગામડાના બાળકો મોબાઈલ ફોનમાંથી બહાર નીકળે અને પુસ્તક સાથે મૈત્રી કરે એવા શુભ આશયથી આ પુસ્તકાલય અમે બાળકોને સમર્પિત કર્યું છે. આ પ્રસંગે કેળવણી મંડળના પ્રમુખ શ્રી ટી આર પટેલ, શાળાના આચાર્ય ડૉક્ટર ધર્મેન્દ્રભાઈ પટેલ, ગ્રંથપાલ શ્રી પુરુષોત્તમભાઈ ગુર્જર, રસિકભાઈ, શિક્ષક હિરેનભાઈ પટેલ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ઉનાળુ રજાઓ ચાલતી હોવા છતાં શાળાના બાળકો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ કરોડે દંપતીનો પુસ્તક પ્રેમ અનોખો અને માનવામાં ન આવે તેવો મજબૂત છે. તેઓ નિયમિત રીતે ગુજરાતના પુસ્તકાલયો અને પુસ્તક પ્રેમીઓને પુસ્તકો ભેટ આપે છે. અત્યાર સુધી તેમણે લાખો રૂપિયાના પુસ્તકો લોકોને ભેટ આપ્યા હશે. એટલું જ નહીં, તેમણે અમદાવાદના નિર્ણયનગર રાણીપ ખાતે આવેલું પોતાનું નિવાસસ્થાન પણ પુસ્તકાલયમાં ફેરવી નાખ્યું છે.